કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલની અંદર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, આજે તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસને વાર મંગળવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના બજાર ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, દરેક વિડીયો જોયા પછી ખેડૂત મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા અને વિડીયોને લાઇક નથી કરતા. ખેડૂત મિત્રો, અમે તમારા માટે ઘણી મહેનત કરીને વિડીયો બનાવ્યા છતાં પણ અમને રિઝલ્ટ મળતું નથી, એટલે ખેડૂત મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરી નાખજો અને કોમેન્ટમાં જય કિસાન લખજો. ખેડૂતભાઈ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો રાધનપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંત્રીસ રૂપિયા. ત્યારબાદ વાવની વાત કરીએ તો વાવમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો મહત્તમ ભાવ છે તેરસો ને ચોત્રીસ રૂપિયા ખેડૂત મિત્રો. જ્યાં ખેડૂત મિત્રો, ત્યારબાદ થરાદની વાત કરીએ તો થરાદમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રેપન રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો બાવળામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે એક હજાર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા. ખેડૂતભાઈ, પાટણની વાત કરીએ તો પાટણમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો પંચ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ઓગણચાલીસ રૂપિયા. ત્યારબાદ વિજાપુરની વાત કરીએ તો ખેડૂતભાઈ, વિજાપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ત્રાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બાવીસ રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, ગોઝારિયામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા. ત્યારબાદ માણસાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, માણસામાં એરંડાનો નીચો ભાવ છે બારસો એકાવન રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. તેના પછી નેનવાની વાત કરીએ તો નેનવામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સત્યાવીસ રૂપિયા. ખેડૂત ભાઈ, શિહોરીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, શિહોરીમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. ત્યારબાદ વારાહીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, વારાહીમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને એકસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા. ત્યાર પછી આપણે કલોલની વાત કરીએ તો કલોલમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને એક્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા. ખેડૂતભાઈ, અત્યારે કડીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, કડીમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો પંચ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચોત્રીસ રૂપિયા. ત્યારબાદ પાલનપુરની વાત કરીએ તો આપણે પાલનપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને સોળ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અઢાર રૂપિયા. ત્યારબાદ જામ ખંભાળિયાની વાત કરીએ તો ખેડૂતભાઈ, જામ ખંભાળિયામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને બત્રીસ રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ઇકબલગઢમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો એક્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સત્તર રૂપિયા. ત્યારબાદ ભાભરની વાત કરીએ તો ખેડૂતભાઈ, ભાભરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો છવ્વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બેતાલીસ રૂપિયા.
ત્યાર પછી આપણે રાધનપુરની વાત કરીએ તો રાધનપુરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો પાંચ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંત્રીસ રૂપિયા. ખેડૂત ભાઈઓ, વાવની વાત કરીએ તો વાવમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે તેરસો ને ચોત્રીસ રૂપિયા ખેડૂત મિત્રો. ત્યારબાદ આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત ભાઈ, લાખણીની અંદર અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો સત્તર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકત્રીસ રૂપિયા. ત્યાર પછી ભુજની વાત કરીએ તો ભુજમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા ખેડૂત ભાઈ. ખેડૂત ભાઈ, હિંમતનગરની વાત કરીએ તો હિંમતનગરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, ચાણસ્મામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો છન્નું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને તેત્રીસ રૂપિયા. ત્યારબાદ ધાનેરાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ધાનેરામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો અગિયાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચોત્રીસ રૂપિયા. તેના પછી દિયોદરમાં અત્યારનો ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો છવ્વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને તેત્રીસ રૂપિયા. ત્યારબાદ ભાવનગરની વાત કરીએ તો ભાવનગરમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે અગિયારસો ને ચાર રૂપિયા અને કુકરવાડાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, કુકરવાડામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સોળ રૂપિયા. ત્યારબાદ ધારીની વાત કરીએ તો ધારીમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે અગિયારસો ને એકત્રીસ રૂપિયા. પીલુડાની અંદર અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંત્રીસ રૂપિયા. ત્યારબાદ થરામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને તેત્રીસ રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો અમરેલીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો સુડતાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સિત્યોતેર રૂપિયા. ત્યારબાદ ધાગધ્રામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે એક હજાર સાસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચોતેર રૂપિયા. જોટાણાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જોટાણામાં એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા. ત્યારબાદ અંજારની વાત કરીએ તો ખેડૂત ભાઈ, અંજારમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો નવ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બત્રીસ રૂપિયા. હળવદરની વાત કરીએ તો હળવદરમાં અત્યારનો ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સાત રૂપિયા ખેડૂત ભાઈ. જ્યાં ખેડૂત ભાઈ, ત્યારબાદ ઢીમાની વાત કરીએ તો ઢીમામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ચૌદ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા.